બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ ધાનેરા અને કાંકરેજ વિસ્તારના લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે આજે ધાનેરા વિસ્તારના યુવાઓ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચી આવેદનપત્ર આપી ધાનેરા તાલુકાને બનાસમાં જ સમાવેશ રાખવા માટેની માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લો ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો છે અને વિસ્તાર ધરાવતો જિલ્લો છે. તાલુકો ધરાવતો જિલ્લો હોવાથી છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના વિભાજન માટેની માંગણી ઉઠી રહી હતી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠકના વાવ થરાદને અલગ જિલ્લો જાહેર કરી સરહદી વિસ્તારના તાલુકાઓ તેમજ ધાનેરા, કાંકરેજ તાલુકાના પણ થરાદ વાવમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે ધાનેરા વિસ્તારના લોકો છેલ્લા બે દિવસથી પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે ને આજે મોટી સંખ્યામાં યુવાઓ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી પોતાના બનાસકાંઠામાં જ સામેલ રાખવા માટેની ઉગ્ર માંગ કરી છે. ધાનેરા વિસ્તારના લોકોનું કહેવું છે કે ધાનેરાના લોકોએ ક્યારેય થરાદ જોયું નથી. ધાનેરા વિસ્તારના લોકો વ્યવસાયથી સમાજથી પાલનપુર સાથે જોડાયેલા છે, ત્યારે ધાનેરા તાલુકાને પાલનપુર એટલે કે બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ ધાનેરાના લોકો કરી રહ્યા છે. આ વિસ્તારના લોકોનું કહેવું છે કે ધાનેરાના છેવાડે આવેલ વાછોલ, બાપલા સહિતના ગામો થરાદથી સો કિલોમીટર જેટલા દૂર પડે છે, ત્યાં સુધી વાહનો મળવા પણ મુશ્કેલ બને છે. એટલે કે જો ધાનેરાને થરાદમાં સમાવેલ કરવા હોય તો સુવિધા ઓછી અને દુવિધાઓ વધુ થઈ શકે છે. ત્યારે સરકાર પોતાના નિર્ણય ઉપર ફેર વિચારણા કરી ધાનેરા તાલુકાને બનાસમાં જ સામેલ કરી અને તેવી માંગ સાથે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. અને જો આગામી દિવસોમાં સરકાર અંગે નિર્ણય નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની પણ યુવાઓએ ચીમકી આપી છે.
કુલ એકસો ને ત્રણ ગામો છે અને એકસો ત્રણ ગામના સર્વે સમાજની લાગણીને માગણી છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે. બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે એના ઘણા બધા કારણો છે. આ જે રીતે સામખિયાળીથી પાલનપુર સુધીનો નેશનલ હાઈવે રોડ છે, એ નેશનલ હાઈવેની અંદર સૌપ્રથમ તો ચાલીસ કિલોમીટરનો હાઈવે અમારા કાંકરેજ તાલુકામાંથી પસાર થાય છે. એટલે કાંકરેજ તાલુકાના નાના મોટા વેપારીને, ખેડૂતોને, કોઈપણ વ્યક્તિને સરકારી કામ આજે કામકાજ માટે ડીસા પ્રાંત કચેરીએ જવું પડે તો વિધિન રોડ ઉપર ઊભા તો પાંચ જ મિનિટમાં એને વ્હીકલ મળી જાય, પાલનપુર જઈ શકે. મારો વેપારી ક્યાંય પાટણ, બનાસકાંઠા કે અમદાવાદના ધંધા સાથે સંકળાયેલો હોય તો એ પાલનપુર કે ડીસાનું કામ બતાવી પાટણ, બનાસકાંઠા, પાટણ કે મહેસાણા જઈ શકે. કાંકરેજ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો કે ગઈકાલે શિહોરીના તમામ વેપારીઓએ સ્વયંભૂ સજ્જડ બંધ રાખી વિરોધ વ્યક્ત કર્યો હતો. આજે કાંકરેજ તાલુકાના સૌ નાના મોટા વેપારીઓએ સ્વયંભૂ બંધ રાખી અને વિરોધ વ્યક્ત કર્યો છે. આપના તમામ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાનો પણ સવિશેષ હું આભાર માનું છું કે બે દિવસથી સતત આપ આ પ્રચાર જે કે કાંકરેજ તાલુકાના જનતાનો જે અવાજ છે, અવાજ સરકાર સુધી આપ પ્રચાર પ્રચાર માધ્યમથી પહોંચાડી રહ્યો છે બદલ આપ સૌ મીડિયા મિત્રોનો પણ આભાર માનું છું.
સમાવેશ નહીં કરાય તો શું રણનીતિ રહેશે?
સમાવેશ નહીં કરવામાં આવે તો અમે તાલુકાના વિવિધ જે અમારા સંગઠનો છે, નાના મોટા વેપારી એસોસિએશનના જે પ્રમુખો છે, એ પ્રમુખો સાથે આવનાર સમયમાં ચર્ચા વિચારણા કરી અને આગળની રણનીતિ નક્કી કરીશું.
શું માંગને લઈને વિરોધ છે?
અમારે કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાયો છે, એટલે અમારે અનુકૂળતા બિલકુલ નથી. કારણ કે ભલે અહીંથી પચાસ સાઠ સિત્તેર કિલોમીટર દૂર છે, પરંતુ આવવા જવા માટે કોઈ એના રસ્તાઓ ક્યાં છે તે કોઈ નથી બરાબર. અમારે અડધી રાતે કામ કરીને આવવું હોય તો ગરીબો ક્યાં જાય? અહીં અમે પાલનપુરમાં દાખલ થઈ જઈએ તો પાંચ પાંચ મિનિટમાં મને પાલનપુર માટે જવાબ મળી જાય, પાટણ માટે મળી જાય. એટલે અમારો વિરોધ છે કે અમારા કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ સમાવો, અથવા કદાચ બનાસકાંઠામાં ના સમાવો તો પાટણ સમાવો, પણ થરાદમાં નહીં, નહીં ને નહીં.
શું નામ
અમે કોઈ આ પક્ષાપક્ષીથી નથી બોલતા. અમે બધા અત્યારે આખા ગામવાળા એક જ છીએ અને અમે બધા તન મનથી કહીએ છીએ કે અમારો કાંકરેજ તાલુકો પાલનપુરમાં સમાવો અથવા પાટણમાં સમાવો.
શું નામ તમારું?
ભૂપેન્દ્રભાઈ.
વિરોધ સામે આવ્યો છે થરાદનું વિભાજન કરાતા કાંકરેજનું, શું કહેશો?
આમાં બનાસકાંઠાનું જે વિભાજન કર્યું છે એમાં મોટો જિલ્લો હતો અને કદાચ વહીવટી ખાતે કર્યું હોય તો એ તો સારી વાત છે, પણ કાંકરેજ તાલુકાનો જે સમાવેશ થરાદમાં કર્યો છે એ અમારે અહીંથી અંતર વધારે પડે, અહીંથી જવા માટે બધી મુશ્કેલીઓ પડે. અહીંથી પાલનપુર જવાનું હોય તો હાઈવે રોડ હોય, ત્યાં જવું તો અંતરિયાળ રોડ ઉપર જવું પડે. એટલે આ રીતે ઘણી બધી લોકોને અગવડ પડે એવી વાત છે. એટલે અમારા તાલુકાને બનાસકાંઠાની અંદર કાંકરેજ તાલુકાને રાખવામાં આવે તો સારી વાત છે. બનાસ નદી પણ અમારા કાંકરેજ તાલુકાની અંદર થઈને વસે છે, વહે છે. એટલે બનાસ નદીની અમારી અસ્મિતા છે, બનાસ અમારી ઓળખ છે. એટલે બનાસના લીધે પણ અમારે બનાસકાંઠા જિલ્લામાં રહેવું એવો અમારા તાલુકાની તમામ પ્રજા વિચારી રહી છે. અને બનાસકાંઠાની અંદર અમારી જિલ્લા ડેરી હોય, ડેરી બનાસ ડેરી તો પણ પાલનપુર છે, બનાસ બેંક હોય તો પાલનપુર છે, બનાસકાંઠા જિલ્લા સહકારી સંઘ હોય તો પાલનપુર છે, બનાસકાંઠા જિલ્લા ખરીદ વેચાણ સંઘ હોય તો આ રીતે મોટી મોટી જે સંસ્થાઓ છે, સહકારી સંસ્થાઓ છે, એ પણ પાલનપુરમાં એ તો એમની ઓફિસો છે. એટલે આ રીતે લોકોને ઘણી બધી અગવડતા પડે એવું આ કાંકરેજ તાલુકાને થરાદમાં ભેળવતા થયું છે. એટલે બનાસકાંઠાને મુખ્યમંત્રી સાહેબને પણ મેં એક લેટર લખીને વિનંતી કરી છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં છે ત્યાં રહેવા દેવામાં આવે તો અમારા તાલુકાની પ્રજાને અવગડતા ના પડે અને અહીંયા થરાદ તાલુકા જિલ્લામાં જતા અગવડતા પડશે.
બનાસકાંઠાનું વિભાજન કરી અને કાંકરેજને જે થરાદની અંદર મૂકવામાં આવ્યો છે, એના લીધે કાંકરેજની પ્રજા ખૂબ દુઃખી છે, નારાજ છે. માટે કાંકરેજની કાંકરેજની જનતાએ એનો અવાજ પોકાડવા પોકાડવા માટે આજે બંધ પાડી અને સરકારશ્રીને પોતાનો અવાજ પોકાડ્યો છે. સરકારશ્રી પણ પોતાનું સરકારશ્રી પણ પોતાના નિર્ણય પર પુનઃ વિચારણા કરી અને કાંકરેજને બનાસકાંઠા અથવા પાટણની અંદર રાખે એ અતિ યોગ્ય છે.
માંગને લઈને વિરોધ છે?
બનાસકાંઠા જિલ્લાના જે વિભાજનની અંદર કાંકરેજ તાલુકાનો સમાવેશ વાવ થરાદમાં જે કર્યો છે એનો અમારા અમારી આ કાંકરેજની પ્રજાને સખત વિરોધ છે. કારણ કે અમારે પાલનપુર પણ પાછળ થાય અહીં મધ્યમાંથી અને થરાદ પણ પાછળ થાય, એની જે કિલોમીટરની રેન્જ છે એનો વિરોધ નથી, પરંતુ અમે અમારું માઇન્ડસેટ ત્યાં પાલનપુરમાં થઈ ગયેલું છે. અમને બનાસકાંઠાની જે વિભાજનમાં વાવ થરાદમાં મૂકે એ અમારે બિલકુલ માન્ય નથી. કાં તો અમને તમે ના ગમતા હો તો અમને પાટણમાં મૂકી દો, કાં તો અમને બનાસકાંઠામાં જ રાખો. અમારે વાવ થરાદ નવા જિલ્લામાં જવું નથી. એના માટે કાંકરેજની પ્રજા આજે બંધ રાખી અને વિરોધ કરેલો છે.
અમારે આજે બનાસકાંઠાના વિભાજન થયું, થરાદ જિલ્લો બન્યો, એ અમને ગૌરવની વાત છે, એ જરૂરી હતું. પણ એની અંદર જે થરાદ જિલ્લામાં જે આઠ તાલુકા આપ્યા ને એમાં કાંકરેજનો સમાવેશ કર્યો. એ કાંકરેજ ખરેખર અમારે બનાસકાંઠા જિલ્લામાં રહેવા માટે આખું થરાદ શહેર, તાલુકાના એકસો ત્રણ ગામ અને તમામ પ્રજા, તમામ વેપારીઓને કાં તો અમને બનાસકાંઠામાં સમાવેશ કરો અથવા અમને પાટણ જિલ્લામાં સમાવેશ કરો. પાટણ જિલ્લો અમારે અહીંથી ત્રીસ પોત્રીસ કિલોમીટર નજીકમાં પડે છે અને થરાદ છે એ અમારે થોડું દૂર પડે છે. થરાદમાં સાધન વ્યવસ્થાની કોઈ વ્યવસ્થા નથી અમારે આવવા જવા માટે, અને પાલનપુર સરળ રહેશે. જો સરકાર અમારી બધા વેપારીઓની માન માનશે તો એમને બધાએ એમને સપોર્ટ આપવા તૈયાર છે, નહીતર પછી ગાંધીજીના માર્ગે આંદોલન કરવા પણ અમે તૈયાર છીએ.
ગુજરાત સરકારશ્રીએ કોઈ પણ વિચાર્યા વગર, કાંકરેજની તાલુકાની પ્રજાને વિશ્વાસમાં લીધા વગર અને એમનું સેન્સ જાણ્યા વગર વાવ થરાદ જિલ્લો બનાવી પોતાના અંગત સ્વાર્થ હિત ખાતર જે એ જે જિલ્લો છે, વાવ થરાદનો જે જિલ્લો જાહેર કર્યો છે એ અંતરિયાળ છે. અમારે કાંકરેજની પબ્લિકને અહીંથી નેવું કિલોમીટર જેવું અંતર થાય છે. માની લો કે કોઈ કંબોઈ છે, રાનેર ગામ છે, એ લોકોને નેવું કિલોમીટરનું અંતર થાય. મિત્રો, એક વખત હું ગયો હતો સવારથી અહીં થરાદની અંદર નેવું કિલોમીટર સુધી, સવારે સો સુધી પાછો નહોતો આવી શક્યો. અમારે અમારી પ્રજાને અમારે જે બનાસકાંઠા જિલ્લો છે અમારે માટે લાયક જ છે, અથવા મને પાટણમાં સમાવેશ કરવામાં આવે, પણ કોઈ પણ ભોગે કાંકરેજની જનતા ક્યારે વાવ થરાદમાં જોઈન્ટ નહીં થાય એ હું તમને કહી દઉં છું. કારણ કે અમારે વાવ થરાદમાં જવું નથી, એ બાજુ અમે ઓશીકું પણ કરવા માગતા નથી. અમા બરાબર છે, બસો મળતી નથી, વાહન વ્યવહારની સુવિધા નથી, અમારે કઈ રીતે ત્યાં જવું? બરાબર છે. આ ગુજરાત સરકારને હું વિનંતી કરું છું, મુખ્યમંત્રીને પણ વિનંતી કરું છું કે કોઈ પણ વ્યક્તિના અંગત સ્વાર્થ ખાતર કોઈને જિલ્લો બનાવી અને બીજી જે દૂર દૂરના તાલુકાઓને બરાબર એની ઉપેક્ષા કરી અને ત્યાં જવું એ થરાદ વાવ અમારા માટે મંજૂર નથી.